કૃષ્ણ કનૈયા લાલ. નડે છે નડે છે સૌને પોતાના કર્મો નડે છે નડે છે એ પછી બીજાના માથે નાખે છે સૌને પોતાના કર્મો નડે છે. પછી બીજાના
માથે નાખે છે સૌને પોતાના કર્મ નડે છે.
બીજાના માથે નાખવું એટલે હા, અમારે તો મારે બીજું ખૂબ દુઃખ છે, હા, અમને તો પિતૃ નડે, આપણે પિતૃ નડે, હા, એટલે આપણે દોષ ક્યાંનો નાખીએ? પિતૃ. કોઈ કે અમને માતા નડે, હા, નડે પોતાના કર્મ અને દોષ હાલે છે બીજાને. કોઈ માતાને હાલે, કોઈ પિતૃઓને હાલે, કોઈ પડોશીને હાલે, કોઈ છોકરાને હાલે, કોઈ વહુઓને આપે. હા, આ જે પોતાના માથે રાખતો નથી. કેટલું અજ્ઞાન કહેવાય કહો? સાચી સમજણ કહેવાય કોઈ? સાચી સમજણ. સૌએ બીજા ઉપર દોષ ઢોળે છે. પછી
બીજા ઉપર દોષ ઢોળે
છે પોતે નિર્દોષનો ડોળ કરે છે. પછી નિર્દોષનો ડોળ
કરે છે.
પછી નિર્દોષનો ડોળ એવો કરે છે. પછી નિર્દોષનો ડોળ એવો
કરે છે.
એમ જગતનો વ્યવહાર થાય છે રે સૌને પોતાના કર્મો નડે છે.
વ્યવહાર થાય છે રે સૌને પોતાના કર્મો નડે છે.
ખોટા કર્મ કરતા નથી ડરતો, ખોટા કર્મ કરતા
નથી ડરતો.
અંત વેળાએ ઊંધો પડી રડતો, અંત વેળાએ ઊંધો પડી
રડતો.
પછી પ્રભુ પાસે પ્રાર્થના કરતો રે સૌને પોતાના કર્મો નડે છે. પછી
પોતાના કર્મો નડે
છે. પછી બીજાના માથે ઢોળે છે, સૌને પોતાના કર્મો નડે છે. પછી બીજા
માથે ઢોળે છે, સૌને પોતાના કર્મો નડે છે.
આ જે બધે આંકડા વાઈને આવે અને આશા શાની રાખે છે? કેરીની આશા રાખે. હવે આંકડો વાય કેરી ચોથી આવે? હા, તો એ ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, આટલું દુઃખ મટે તો હોય હવાસની થાળી કરું, આમ કરું, તે કરું. હા, પણ પોતાના સામું જોતો નહીં. પોતે શું ભૂલ કરીને આવ્યા, શું બોલીને આવ્યા, શું બગાડીને આવ્યા, શું વાઈને આવ્યા એ જોતો. માણસને પોતાના કર્મ જ નડે. હા, કોઈ વહુ નડતી નથી, કોઈ પડોશી નડતા નથી, હા, કોઈ કુટુંબ કબીલો નડતો નથી, કોઈ માતા નહીં, કોઈ પિતા નહીં, કોઈ ગ્રહો નહીં નડતા. લો, હા, ગ્રહો તો ક્યારે નડે? કે જેનામાં સમજણ ના હોય એને ગ્રહો નડે. જેનામાં હરિભજનની સમજણ છે, જેને સદગુરુનું જ્ઞાન છે, એને તો ગ્રહોય નડતા નથી. હા, પછી મને તો હાડા હાથની પનોતી છે, શનિ નડે, મંગળ નડે. હા, લગ્ન ના થાય, હગાઈ ના થાય તો શું નડે? મંગળ નડે. હા, તો ક્યારે કીધું મંગળ? કે મહારાજ કહેતા હતા. એટલે મહારાજ કીધું તમે માની લીધું? હા, મહારાજે મંગળ વિચારો જેટલો એક લાખ કિલોમીટર દૂર બેઠો હોય, હા હા, જેટલો જેટલો છે, બરાબર, મંગળ તો નડતો છે, પણ સમજાતો નથી. પોતાના કર્મ નડે એ નહીં સમજાતું. હે, અને એમ કીધું કે ભાઈ તને શનિ નડે, કે હા ભાઈ, બરાબર, એમ તો લાગતું તો હતું હો કે હા, ચાર પાંચ વર્ષથી આવતા હતું, તમે જ કીધું કે હા, એટલે એ સારું લાગે. હા, પણ અમને એમ કીધું કે ભાઈ તારા કર્મ જ તને નડે છે. હામો રહેતો હતો, હામો રહેતો હતો એમ કીધું હતું. હે, તો તો એ સો રૂપિયા પોતી ઉપર કોઈ મૂકે નહીં. મૂકે કોઈ? હે, સારું સારું કહીએ તો કોઈ હોરા બાય મૂકે, નહીં તો તો રૂપિયા ના મૂકે. એ શું કામ બગાડવું પડે ખોટા? એક તો હોય. જે વાવે તે નારા લાડા તો, જે વાવે તે નારા, તમે રાયડું વાવ્યું હોય તો મારાથી લડવા જવાય કોઈ? હે, જે વાવે એ જ ને. તો બાજુ ખેતરવાળો હોય ને તો એને કોઈ તમે લડવા દો કોઈ? હે, સરાટામાં વાંચી ચાલશે કે સાર કે રાયડું કે એરંડા મારું વાયેલું, જે વાવે એ જ લડે. જ્યારે છોકરા જન્મ હોય એ એની મા જ એને લાફો મારી કે, બીજાની તાકાત છે કે પડોશી લાફો મારી કે? હે, નાના મોટા કર્યા હોય, હા, પોતાના છોકરા તો પોતાની મા બે લાફા મારી શકે, હા, પણ બીજા તો ખાલી ટાપલી મારી હોય ને તો કાર કાર ચડી જાય એકદમ સરાટર મારે મારા છોકરા. હા, જે લડે એ, જે વાવે એ બાકી બધું. જે ખોદે તે જ નર પડે છે, જે ખોદે પછી ફિકર કોઈની માત કરશો રે, સૌને ના પોતાના કર્મો નડે છે. પછી ફિકર કોઈને ન કરશો રે, પોતાના કર્મો. આમાં મજિયારું કોઈનું છે, કોઈ જુવારું છે નહીં બધાનું. હા, આમાં કોઈનો ભાગ પડે નહીં. આ તો પોતે પોતાનું. હા, તમારા કર્યા તમે ભોગવો છો, મારા કર્યા હું ભોગવું. શું કાંઈ ચિંતા કરવી પડે ભાઈ? હે, બાજુવાળા શું કાંઈ ચિંતા કરવી? આપણે ઓછા કોઈ ભોગવાના? હે, હા, સારી સમજણ આવશે તો તમે સુખી થશો, સારી સમજણ નહીં આવે ને આમાં નહીં રહો તો તમે દુઃખી થશો. એમાં આપણને શું વાંધો આવે? અને મારામાં જ્ઞાન છે, મારામાં સુખ છે, મને જે આનંદ છે એ મને આનંદ આવશે. હા, બાકી તમે જોડે બેસો તો કોઈ આનંદ નહીં આવે. આવે? હા, ડોંગરેજી મહારાજની જોડે બેસી ગયો તો જ્ઞાન ના જાય એમનું? ના આવે. એમની સમજણ છે, એ એમનો આનંદ છે, એમનું ભજન છે. હા, એમ પોતપોતાના કર્મ, હા, ઘરવાળીના કર્મ ઘરવાળી ભોગવે, છોકરાના કર્મ છોકરા ભોગવે, વહુના કર્મ વહુ ભોગવે. હા, પોતાના કર્મ પોતાના, એમાં કોઈનો ભાગ પડે નહીં, કોઈ પાડ્યો નહીં આ સુધી. હા, ઘણા લોકો દુઃખી હોય, આપણે ઘણી દયા આવે, પણ પોટલો હતો લાવ કે હું થોડું માથે ઉપડાવું કે ટેકો કરો, આ કોઈ દુઃખ લેવાય કોઈનું? કંઈ નહીં લેવાતું. હા, સુખ આપીને દુઃખ તમે ઓરજો રે, સુખ આપીને દુઃખ તમે રે, પ્રભુ ભક્તિના માર્ગે ચડજો રે, ભક્તિ
પ્રભુ ભક્તિના માર્ગે ચડજો
રે. એના કર્મો સદાય, એવા કર્મો સદાય તમે કરજો રે, સૌને પોતાના કર્મો નડે છે. એવા કર્મો સદાય કરજો.
રે.
સૌને પોતાના કર્મો નડે છે.
કોઈનું દુઃખ લેવાતું નથી, પણ સુખ આપી શકાય છે. હા, કોઈક દુખિયારા જોડે બેસીને તમે સારી વાત કરો ને તો એ આત્માને શાંતિ થાય. સારું હો કે તમે આવ્યા, મને કે મારે બે કલાક શાંતિ થઈ ગઈ, તમારી વાત સાંભળી મને આનંદ થયો, મારે દુઃખ ભૂલાઈ ગયું. હા, દુઃખ લેવાતું નથી, પણ સુખ આપવું તો આપણે આપી શકીએ. તમારાથી રસોઈ નહીં થતી તો હું બે રોટલા કરી તમારા ઘેર મૂકી જાઉં. હા, એમ આપણે કોઈકને મદદરૂપ થઈને સુખ આપી શકીએ. હા, પણ કોઈ દુઃખ લેવાતું નથી. ભલે આપણને તકલીફ પડે, હા, સુખ આપીને દુઃખ હોરજો. હા, એમની સેવા કરવામાં, દુખિયારી માણસની સેવા કરવામાં આપણે થોડી તકલીફ પડે, મજૂરી પડે આપણને. હા, પણ છતાં એ સુખ પીરસવાથી કલ્યાણ થાય છે. એટલે કીધું છે કે એવા સત્કર્મ કરજો તો આ તકલીફ રહેશે. જે કરો તે પ્રભુ માટે કરજો રે, જે કરો તો પ્રભુ માટે
કરજો રે.
ભગવાન માટે જ કરવાનું છે. એમનામાં પરમાત્માનો વાસ છે. પ્રભુ દ્વારા બાજુવાળાને, પડોશીને કે દુખિયારા માણસની સેવા કરવાની. પ્રભુ સમજી, હા, કે મારા મામાનો છોકરો થાય કે કાકા દીકરો ભાઈ થાય એવી રીતે નહીં, મમતાથી નહીં, સ્વાર્થમાં નહીં, પોતાના સ્વાર્થમાં નહીં. હા, આ ડોશીની સેવા નહીં કરું તો આ ગામવાળા શું કહેશે, લોકો શું કહેશે બધા, એવી રીતે નહીં. ડોશીમાં પરમાત્માનું સ્વરૂપ છે, ભગવાન છે એમાં, એવી રીતે પ્રભુ માનીને સેવા કરજો રે, પ્રભુ માનીને સેવા
કરજો
રે, તેને નિષ્કામ કર્મ તમે જાણજો રે, તેને નિષ્કામ કર્મ તમે
જાણજો રે.
બાજુવાળા સેવા કરવામાં તો તમારી ફરજમાં આવે છે. સતત તમે સેવા કરો તો નિષ્કામ કર્મ કહેવાય. અને પેલું તો પોતાની ડોશીનું કે ડોહાનું કરવું પડે, એ તો કરવું પડે ને. હા, લાજે કરવું પડે, નાકને લાજે કરવું પડે. પડોશીનું કે ગામમાં ગમે તે દુખિયારા માણસની સેવા કરી હોય, નિષ્કામ કર્મ કહેવાય. હા, એમાં કોઈ સ્વાર્થ. પ્રભાશંકર નિર્દોષ સદા જાણજો રે, સૌને પોતાના કર્મો નડે છે. પ્રભાશંકર નિર્દોષ સદા જાણજો રે,
સૌને પોતાના કર્મો નડે
છે નડે છે નડે છે, સૌને પોતાના કર્મો નડે છે, નડે છે
નડે છે સૌને પોતાના કર્મો નડે છે.
પરમાત્મા કેવા છે? નિર્દોષ છે. પરમાત્મામાં કોઈ દોષ છે નહીં. કાલ આખા ગામમાં પડો કે મહાદેવજીનો કોઈ વોક હોય તો બતાવું, કોઈ નીકળે ભાઈ? અને હમણાં એમ કહો કે ભાઈ અમનો વોક કોઈ છે કે મહારાજની કોઈ ભૂલ છે, તો ચાર પાંચ જણા તો નીકળે જ. હા, મારી ભૂલો કાઢવાવાળા નીકળે, તમારી ભૂલો કાઢવાવાળા અસંખ્ય નીકળે. હા, પણ એક જ પરમ તત્વ એવું વસ્તુ છે, પરમાત્મા શિવ તત્વ એવું છે કે આ જગતમાં કોઈ એવો માણસ નથી કે ભગવાનની ભૂલ કાઢી. એ નિર્દોષ છે. અને આપણે બધા કેવા છીએ? દોષવાળા છીએ. હા, તો આપણે દોષવાળા મટી જઈએ તો નિર્દોષ નિર્દોષની મુલાકાત થાય. હા, નહીં તો કોઈ નિર્દોષ ને દોષને બેને અનુકૂળ આવે ના. એટલે તો પ્રીતમ મહારાજે કીધું હે, કઈ પ્રીતમ ઓળખો સારે, કઈ પ્રીતમ ઓળખો સારે, હરિના જન હરિ જેવા રમ આનંદ મંગલ કરો. હરિ ગુરુ સંતની સેવા, હરિના જન હરિ જેવા. પરમાત્મા નિર્દોષ છે, આપણે નિર્દોષ થઈ જઈએ. હા, કેવી નિર્દોષ કેવી રીતે થવાય? નિષ્કામ કર્મથી. હા, કોઈ પણ જીવ હોય એના ઉપર દયા રાખવી, સેવા કરવી, નિર્દોષ, કોઈનામાં દોષ ના જોવો. એટલે આપણે નિર્દોષ થઈ જઈએ તો પરમાત્મામાં અને આપણામાં કોઈ ફરક હોતો સરે આ લોકોની દ્રષ્ટિમાં બધાને દેખાય, હા, પણ પરમાત્માની દ્રષ્ટિમાં કંઈક ફરક ન લાગે. હા, હરિ ગુરુનો સંત, બ્રહ્મા વિષ્ણુનો મહેશ અને જીવ અને શિવ બધા એક સ્વરૂપ. કૃષ્ણ કનૈયા.